હેલો ફ્રેન્ડ, ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારું મસ્ત મજાના વ્લોગમાં. કેમ છો? I hope કે બધા મજામાં હશો. અને અત્યારે જઈએ છીએ હું ને ધવલ બહાર. તો ચલો ક્યાં જઈએ છીએ ને હું તમને બતાવું. અને રાતનો અમારો ભાઈ સરસ મજાનો પ્લાન છે, તો એક સરપ્રાઈઝ પણ છે અને એક પ્લાન પણ છે, બધુંય છે. તો ચલો આપણે જઈએ. અને ધવલ તૈયાર થઈ ગયા છે અને હું તૈયાર થઈને આવી ગઈ છું નીચે. તો જો ભાઈ ધવલ અહીંયા તૈયાર થઈ ગયા છે. ધવલ જવું છે ને?
હા ચાલ જલ્દી જલ્દી, આપણે કેટલી બધી ટિકિટ લેવાની છે આજે.
ચલ. હે મેં તો એમ કીધું કે કંઈક બહાર જઈએ છે, ત્યાં જઈને કહું, તમે એમ કહો છો ટિકિટ લેવાનું છે, તો કંઈ વાંધો નહીં ભાઈ, અમે જઈએ છીએ મૂવીની ટિકિટ લેવાની, એક સરપ્રાઈઝ આપવા. કેમ મમ્મી?
આ એ સરપ્રાઈઝ છે.
એક સરપ્રાઈઝ આપતા આવી. Good morning.
Good morning.
ચલો તો આપણે જઈએ, સરપ્રાઈઝ આપી દઈએ. તમારી ટિકિટ બુક થઈ ગઈ છે, એ પણ રાજન સિનેમામાં પિક્ચર જોવા જવાની. અને બે પ્રકારની ટિકિટ બુક થઈ છે, કેમ કે આજ મમ્મી પપ્પાને એને anniversary છે, એટલે મારા મમ્મી પપ્પાને તો એ લોકોને સરપ્રાઈઝ આપી છે કે એને જાટ મૂવી જોવું હતું ને તો ઈચ્છા હતી એ લોકોની પપ્પાની, તો મેં એને બે ટિકિટ એને મોકલી દઈશું બંનેની દસ વાગ્યાના શોની. અને અમારે નવ વાગ્યાના શોની છે મીઠડા મહેમાન. તો અમે લગભગ નવ જણા, હા લગભગ નહીં નવ જ જણા છીએ, નવ જણા એક સાથે પિક્ચર જોવા જવાના છે. તો આજ તો ભાઈ મજા જ પડી જવાની છે. તો ચાલો હવે ઘરે જઈને આપણે કહી દઈએ અને પપ્પાને ટિકિટ મોકલી દઈએ, અને એ શું કહે છે ને એ આપણે સાંભળીએ. જો ભાઈ મમ્મી પપ્પાની ટિકિટ બુક થઈ ગઈ છે તો ધવલ મોકલે છે, અને પછી હમણાં આપણે કરીએ ફોન. તો ટિકિટ તો મોકલાઈ ગઈ છે, હજી જોઈ તો નથી લાગતી.
જાટ મૂવી દસ વાગ્યા છે ને?
દસ દસ દસનો શો,
દસ દસ નથી, દસ.
ખાલી દસ જ છે.
હા, દસ વાગ્યા રાતે.
હા દસ વાગ્યા રાતે.
ખાલી એટલું લખી.
એટલું લખો. હવે ફોન કરવાનો અહીંયા, અહીંયાથી વિડીયો કોલિંગ.
એ વિડીયો કોલ કરો.
હા કર ને, એમાં શું ને
કે પપ્પા હેપી મેરેજ anniversary પેલા કહી દેજે. હા
હજી પપ્પા ઉપાડશે ત્યારે ને. ઉપાડ્યો નહીં હજી, રિંગ નથી જતી લાગતી, અવાજ નહીં આવતો.
કાંઈ છે આપણને ના સંભળાવે.
હા આઈ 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 અવાજ આવે છે એમ તો. ઉપાડતો નથી, ક્યાંક ગયા લાગે છે. આ જો ભાઈ સાદો કોલ કર્યો છે, તો સ્પીકર કરી દો. તો વિડીયો કોલ ના ઉપાડ્યો એટલે આપણે સાદો કોલ કર્યો છે. તો સાદા કોલમાં વાત થાય કે ના થાય જોઈએ.
પપ્પા ક્યાંક બહાર લાગે છે.
સારું છે.
ક્યાંક બહાર ફઈ હારે ખરીદી કરવા.
હેલો, હા પપ્પા, બહાર છો?
હા, પાંચ મિનિટમાં ઘરે પૂગી જાય એટલે કેમ?
હા, નહીં નહીં, ઘરે જઈને આરામથી ફોન કરજો ને તમ તાર.
હા, હાલ ખાલી તારી કોકડી લેવા આવ્યો.
હા હા, કઈ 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 વાંધો નહીં, તમ તાર લઈ લો લઈ લો, ઘરે જઈને આરામથી કોલ કરજો.
એ હા, thank you thank you.
હા, હા, શું કરો છો?
બસ જો આવ્યો ઘરે કામે બેહું છે.
અચ્છા, તો તમને છે ને ટિકિટ મોકલી છે.
લે હાલે, પણ આજ તો મારે નહોતો મેળ આવે એમ.
કેમ?
મહેમાન છે, પારુલબેન ને જવાનું છે બધું.
ના ના, એ બધું તમ તારે ખબર છે, પણ એટલે દસ વાગ્યાનો શો છે રાતનો.
ઓહો હો હો હો. કોને કોણ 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 જવાનું, કોણ કોણ જવાનું?
તમારી બે ની ટિકિટ. હે, તમે તમે બે
લે હાલે.
અમે છીએ પણ અમે બાજુના બીજી સ્ક્રીનમાં હશું gujarati મૂવીમાં.
બીજા શોમાં છે.
હા
અરે જઈ આવજો બે, દસ વાગ્યાનો છે રાજહંસમાં.
હા હા, રાજહંસમાં અહીંયા આપણે સુકન ચોકડી.
હા,
હા હા, ત્યાં જ મૂકવા જવાના છે ને તમારે આમાંય.
હા, એ તો કેટલા વાગે? દસ વાગ્યાનો શો છે.
દસ વાગ્યાનો છે.
એટલે પોણા દસે ત્યાં પૂગી જાજો.
એ હા.
જો ભાઈ પપ્પાના ઘરે આવ્યા છીએ ને તો મસ્ત મજાનું આપણે પંજાબી શાક બની ગયું છે અને ઉપર મસ્ત એવું પનીર પણ નાખી દીધું છે આપણે ખમણીને, અને એવું મસ્ત ટેસ્ટી બને છે. અને હવે આ છે ને અત્યારે હમણાં બધા આવે એટલે જમવા બેસાડી દઈએ. અને એક બાજુ બને છે બા માટે કેળાનું શાક, અને અહીંયા મમ્મી જો બધા હંજારા કરે છે. Mummy happy anniversary.
Thank you.
તો આજે કેટલા વર્ષ થયા?
પચીસ પૂરા.
પચીસ નહીં, છવ્વીસ.
પછી યાદ રાખો યાર, પચીસ થયા.
પચીસ નહીં મમ્મી, છવ્વીસ.
પછી પૂરા.
છવ્વીસ થયા. ગઈ વખતે પચીસ થયા હતા, હું લઈને આવી હતી ગિફ્ટ, યાદ છે? હા, મને ખબર છે છવ્વીસ થયા. પચીસ તો મારા પૂરા થઈ ગયા. કેમ છે ભાઈ?
હેલો દીદીબેન, મજા મજા આવો.
મજા મજા.
હા, પરમભાઈ ને મેળી હો.
અમારે પરમભાઈ કેમ છે?
હાલો હવે અમે નીકળીએ છીએ દેશમાં જવા.
પરમભાઈ ઊંઘમાં ઊંઘમાં છે પરમભાઈ. પરમભાઈ, ઓ પરમભાઈ, આ પરમભાઈ શું રમેશ?
ના ના, રેડી જ છે.
એની મમ્મી રમેશ.
હા, જો એના માટે રમકડા બનાવું છું.
હા તો જો એની મમ્મી રમેશ, ઈ કઈ રમતા નથી. પરમભાઈ, પરમભાઈ, તમે ક્યારે આવશો પરમભાઈ?
હવે એક વર્ષે કે
ઓ પરમભાઈ,
શું છે તો હમણાં હવે
આમ જતા એને મોઢું, અને મોઢું જો,
ના રે ના, હવે સ્કૂલ ચાલુ થઈ જાય પછી પૂરું.
આ ગાંડો જો જો સરસ મજાના રમે છે ને આ ભાઈ તોફાન કરે છે.
તો અત્યારે આપણે જો ભાઈ અદિતિનું બ્લોગિંગ હાથમાં લઈ લીધું છે અને આજે અદિતિ આવી છે ઘરે, કારણ કે મમ્મી પપ્પાની anniversary છે, એટલે અદિતિને ધવલને જમવાનું છે. અને ઘરે શું બનાવ્યું છે તું આજે?
પંજાબી શાક,
ઓકે, પંજાબી શાક, રોટલી, સાદી રોટલી જીરાવાળી.
શાક રોટલી.
અને પપ્પા અને ધવલ જમવા બેસી ગયા. ઉભા રહો, તમને બતાવું. તો જો પપ્પા અને ધવલ અને અહીંયા બેઠા છે ફઈ અને પરમ, જમવા બેસી ગયા છે, કારણ કે ફઈને છે હમણાં બસ. ફઈ જવું જ છે હે? તો નીકળો, બીજું હું એવું.
તું બે દી ત્યાં પૂછશો ભાઈ, બે દી કરાવી ક્યાંથી ટિકિટ કરાવી?
એટલે આજ ફાઇનલી કરાવી નાખી એમ ને. હે પરમ, તું રોકાવાનો ને? એ પરમ અહીંયા જો, તું રોકાવાનો ને? કેમ? હે કેમ નથી રોકાવું તારે? તાર મમ્મી જાય છે, તું રોકા.
રોકાવું જીજુ ન્યા.
હે ચો ભાઈ ધવલ બેહી ગયા.
એ
ધવલ કેવું બન્યું છે શાક? એક નંબર. પપ્પા કેવું બન્યું છે? સરસ ને? તો વાંધો નહીં. અને બાય નથી બેઠા. બા કેમ નથી બેઠા તમે જમવા? લે લે, બા તો વિદાય થતી હોય એમ રોવા માંડ્યા. હે તો હું જમવા નથી બેઠો કારણ કે ફઈને જવાના છે મૂકવા માટે, એટલે પપ્પા બેસી ગયા છે જમવા માટે. એ શું કરે છે?
રોટલી.
રોટલી કરો કરો ફટાફટ, મને લાગી છે ભૂખ, પણ તોય વાંધો નહીં. ફઈને મૂકીને પછી ઘરે આવીને આપણે જમી લેવું મસ્ત પંજાબી શાક અને રોટલી. પપ્પાની anniversary છે અને પપ્પાને એ લોકોને જવાનું છે મૂવીમાં છે, દસ વાગ્યાનો શો છે, એટલે એ લોકો જવાના છે મૂવી જોવા માટે. તો કંઈ નહીં, દીદીને, દીદી તારે જમવાનું છે?
હાસ તો મારે નવ વાગ્યાનો શો, મારે જવાનું.
ઓહો હો, તારે સાચે કયું છે તારે?
gujarati પિક્ચર કયું હતું? મીઠડા મહેમાન.
અચ્છા ઓકે, કઈ વાંધો નહીં, આપણે જમી લેવું આવીને, ફઈને મૂકી આવીને પછી.
ફાઇનલી અમે લોકો એક્ઝેક્ટ નવ વાગે થિયેટરમાં પહોંચ્યા હતા અને વીસ મિનિટની વાર હતી ને ઘરેથી નીકળ્યા હતા. અને ટ્રાફિક બહુ અત્યારે અમદાવાદમાં થાય છે, તમને લોકોને આઈડિયા છે જ. અને ત્યારે અમારે રસ્તામાં કોલ આવી ગયો તો અમારે જે સામે ભાભી રહી છે એ લોકોને મૂવી જોવા જવું હતું, પણ એને જાટ મૂવી જોવું હતું, તો એમની પણ ટિકિટ લીધી અને ધવલ એની ટિકિટ લીધી અને હું તરત ઉપર નીચે ગાડી પાર્કિંગ કરવા માટે ગઈ. ત્યારબાદ અમે લોકો થિયેટરમાં બેસી ગયા અને સીટ ઉપર બેસીને મૂવીની શરૂઆત થઈ ગઈ હતી. મૂવીની વાત કરું તો મૂવી છે મીઠડા મહેમાન અને જોઈને તમને આઈડિયા આવી જ ગયો હશે. મૂવી જોવાની બહુ મજા આવી ગઈ અને ખરેખર કોમેડી હતું, બહુ મજા, એટલે આમ થોડુંક મીડિયમ એમ, ધીમું બહુ હતું એમ. સ્ટોરી હતી એ પણ થોડીક મીડિયમ લાગી. બાકી રિવ્યૂ તો એને બહુ બહુ સારા એવા આપી દીધા છે, એટલે અમે લોકો જોવાનું નક્કી કર્યા હતા. અને લોકેશનની વાત કરું તો જે ઉદયપુર, અમદાવાદથી ઉદયપુર કે દિલ્હીથી ઉદયપુર એ બહુ આઈડિયા નથી, એ જ્યારે ઉદયપુર જાય છે અને જે રસ્તામાં એનું લોકેશન આવે છે એ જબરદસ્ત હોય છે. અને અમને એમના એમાં અમને અમારી યાદ તાજા થઈ ગઈ કે જે અમે ઉદયપુર અમે લોકોએ પ્રીવેડિંગ શૂટ કર્યું હતું એના વિશે બધું યાદ આવવા માંડ્યું મને ને ધવલને. સ્ટોરી હતી એ કંઈક બહુ સરસ એવી હતી કે મા અને છોકરા વચ્ચેની જે અન્ડરસ્ટેન્ડિંગ છે એ કેવી હોવી જોઈએ, બંને વચ્ચેનું જે એકાબીજાને સમજવું જોઈએ એ કેવું હોવું જોઈએ, એના વિશે સ્ટોરી હતી. કોમેડી પણ છે, એટલે તો કોમેડી છે એટલે વધારે મજા આવી. બાકી તો સ્ટોરી મીડિયમ લાગી.
બસ આ જ રીતે અમે મૂવી જોવા માટે નીકળ્યા હતા. ત્યારબાદ આ રાજસ્થાનનું મારા મીઠડા મહેમાન આવ્યા રે એ જે સોંગ છે એના વિશે થોડુંક એ સોંગ લીધેલું હતું, એ પણ બહુ સરસ એવું લીધેલું છે. એ આ સોંગ જોઈને જ જો કે આપણે ગયેલા હોય એવું મને આવે છે. ત્યારબાદ આપણે જે આમાં જે છે લાસ્ટની અંદર જે લાસ્ટમાં જે એન્ટ્રી પડી છે એ એ વ્યક્તિ કે જે વશ પિક્ચરની અંદર વિલન તરીકે એનો રોલ હતો અને આમાં એક એણે સારો વ્યક્તિ બતાવેલો છે. તો આ એક થોડુંક મેચ ના થયું મને એવું લાગ્યું, કેમ કે જે માણસને આપણે એક વિલન તરીકે જોયેલો હોય એ માણસનો રોલ સારા વ્યક્તિ તરીકે હોય તો એ થોડુંક પેલું લાગે એમ કે જોવામાં મજા ખાસ ના આવે. બાકી ઓલ ઓવર એનો રોલ પણ સારો હતો અને એની એક્ટિંગ પણ બહુ સરસ એવી હતી. બાકી બધાની પણ એક્ટિંગ બહુ સરસ હતી. અને એક મને જાણવા એ મળ્યું કે કે આ મૂવીની અંદર આ તમને જેટલા કેરેક્ટર અને દેખાય છે એ જ કેરેક્ટર વચ્ચે મૂવી થયું છે. બાકી થોડીક પોલીસવાળાને એ બધાની તો કોમન કપડાં હોય છે. બાકી આ બધા જે કેરેક્ટર છે ત્રણ, બે હીરો એક હિરોઈન ને બધાનું, તો એ લોકોને માત્ર ને માત્ર એક જ જોડીની અંદર આખી મૂવી શૂટ થઈ ગઈ છે. તો બસ મૂવી જોવાની તો મજા આવી, કોમેડી હતું એટલા માટે. જો બી તમને આ મૂવીના રિવ્યૂ સારા લાગ્યા હોય તો તમે જરૂર જોવા જજો. જો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. મળીએ ત્યારે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી bye bye, tata, take care.